નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના મંડાળા ગામે વાઘેશ્વરી માતાનું મંદિર આવેલું છે ને જે વર્ષો પુરાણું હોવાથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં યજમાન મંડાળા ગામના વતની હાલ ડભોઈ નિવાસી સ્વર્ગસ્થ હીરાલાલ પરસોત્તમદાસ પટેલ, સાથે જ સ્વર્ગસ્થ સવિતાબેન હીરાલાલ પટેલ, શશિકાંતભાઈ હીરાલાલ પટેલ, દામિનીબેન શશિકાંત પટેલ તેમજ સ્વર્ગસ્થ રીનાબેનના સહયોગથી તેમના કુળદેવ વાઘેશ્વરી માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ગ્રામજનોને મંદિર અર્પણ કરવામાં આવ્યું હતું. સાથે તકતી અનાવરણ કરવામાં આવી. તો પાંચ જેટલી શાળાને બાળકીઓને ઘરેથી શાળા સુધી ચાલીને ન જવું પડે તે માટે સાયકલનું પણ વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ શશિકાંતભાઈ પટેલના પરિવારને ગામના રબારી સમાજ દ્વારા સાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. પૂર્ણ થયા બાદ જે માતાજીનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે પૂર્ણ થયા બાદ દરેક ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
કે ડભોઇ તાલુકાના મંડાળા ગામમાં આજરોજ વાઘેશ્વરી માતાની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જૂનું મંદિર અહીંયા આગળ હતું જ, એની જગ્યાએ ભવ્ય મંદિર અહીંયા બાંધવામાં આવ્યું છે અને એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અમારા મિત્ર અને મૂળ બંનાળાના વતની એવા શશિકાંતભાઈ પટેલ, એમના ધર્મપત્નીની યાદમાં આજે આ એમના ધર્મપત્નીની જે ઈચ્છા હતી કે આ મંદિર નવું બનાવવામાં આવે, ભવ્ય બનાવવામાં આવે, એ ઈચ્છા એમણે પરિપૂર્ણ કરી છે અને આજે એની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અહીંયા યજ્ઞ કરવામાં આવ્યો, બ્રાહ્મણોના આશીર્વાદ પણ મળ્યા છે. ત્યારે હું શશિકાંતભાઈને ને એમના પરિવારને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. મા વાઘેશ્વરી એમની તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરે એવી માને પ્રાર્થના પણ કરું છું.
આજરોજ મારા વતન મંડાળા ગામમાં મા વાઘેશ્વરી માતાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જે મારા સ્વર્ગસ્થ ધર્મપત્ની રીના શશિકાંત પટેલ કે જેઓની છેલ્લી જે ઈચ્છા હતી એ આજે અમારા પરિવારે પૂર્ણ કરી છે અને સમગ્ર ગામ અને અમારા જે પરિવાર છે તેઓને દરેક પ્રકારના દુઃખમાંથી દૂર કરે અને આવનારા દિવસોમાં આ દર્ભાવતી નગરી કે જે અમારા એક સુકાન જે સંભાળી રહ્યા છે અમારા મિત્ર અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, કે જેઓ ખૂબ મહેનત કરીને આ એક અત્યારે ધારાસભ્ય પદ ભોગવી રહ્યા છે અને તેઓએ પણ ગ્રામ્યજનોને અને આ મંદિરના પ્રતિષ્ઠાને આશીર્વાદ આપ્યા છે. અને અમારા મિત્ર એવા રમેશભાઈ કે જે અહીંયા ઉપસ્થિત છે તેઓ અને અમારો સમગ્ર મિત્ર મંડળ અહીંયા ઉપસ્થિત છે, સમગ્ર પરિવાર ઉપસ્થિત છે, સમગ્ર ગ્રામ્યજન ઉપસ્થિત છે અને સમગ્ર પ્રેસ Media ઉપસ્થિત છે, મારા સ્ટાફ પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. તો સમગ્ર આ પ્રાણ પ્રતિષ્ઠાનો એક લાવો લીધો અને સમગ્ર આ પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન હું સૌને આશીર્વાદ આપે માં કે તેઓની તબિયત સારી રહે અને હેલ્થ અને વેલ્થ બંને રીતે સારા રહે, એ જ અભ્યર્થના.